હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ બાજરીની સુખડી. આ સુખડી ખાવામાં ખૂબ જ હેલ્ધી છે અને ખૂબ જ ફટાફટ બની જાય છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે બાજરીના લોટની સુખડીની રેસીપી જોઈ લઈએ. તો સુખડી બનાવવા માટે મેં અહીં 1 કપ જેટલો બાજરીનો લોટ લીધો છે. સાથે જ મેં અહીં અડધી વાડકી ઘી અને અડધી વાડકી ઝીણો સમારેલો ગોળ લીધો છે. વજનમાં જોઈએ તો ઘી અને ગોળ 120 ગ્રામ જેટલા છે. હવે એક પેન લઈ જે ઘી લીધું છે તે ઘી ઉમેરીશું અને ઘીને ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે જે બાજરીનો લોટ લીધો છે તે ઉમેરી દઈશું અને તેને ઘીની સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. અત્યારે તમને ઘી ઓછું લાગશે, પણ જેમ જેમ લોટ શેકાશે તેમ તે હળવો થશે. એટલે આપણે જેમ ઘઉંના લોટની સુખડી બનાવીએ છીએ તે જ રીતે બાજરીના લોટની સુખડી બનાવવાની છે. તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને બાજરીના લોટને શેકવાનો છે. લોટને તમારે સતત હલાવતા રહેવાનું એટલે તે બરાબર શેકાય. લોટ શેકાશે એટલે તે એકદમ હળવો થઈ જશે અને લોટ શેકાયાની એકદમ સરસ સુગંધ આવશે. તો આટલો લોટ શેકાતા લગભગ 5થી 10 મિનિટ જેટલો સમય લાગે છે. તો લગભગ 5થી 7 મિનિટ પછી આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણો લોટ પહેલાં કરતાં એકદમ સરસ હળવો થઈ ગયો છે અને તેમાંથી ઘી પણ છૂટું પડી ગયું છે. સાથે સાથે લોટ શેકાયાની સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે તેમાં 2થી 3 ચમચી જેટલું દૂધ નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે દૂધ નાખવાથી સુખડી ખાવામાં એકદમ સરસ પોચી બનશે. દૂધની જગ્યાએ તમે 1 ચમચી જેટલી મલાઈ પણ નાખી શકો છો. હજી આપણે લોટને 1થી 2 મિનિટ માટે શેકીશું. તો અહીં લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લોટને 1થી 2 મિનિટ માટે સતત મિક્સ કરતા રહીશું. પછી તેમાં ઝીણો સમારેલો ગોળ નાખી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ ગોળને ઉમેરવાનો, એટલે સુખડી ખાવામાં પોચી બનશે. તો થોડીક જ વારમાં અહીં બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો આ મિશ્રણને ઘી લગાવેલી પ્લેટમાં કાઢી લઈશું અને વાડકીની મદદથી સેટ કરી દઈશું. આ રીતે બધું સરખું થઈ જાય પછી મિશ્રણ થોડું ગરમ હોય ત્યારે જ તેમાં કટ લગાવી દઈશું. તો આપણે તેને ચોરસ શેપમાં કટ કરી દઈશું. પછી સુખડીને 10થી 15 મિનિટ માટે સેટ થવા દઈશું. તો લગભગ 10 મિનિટ પછી આપણી સુખડી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણી સુખડી ખાવામાં એકદમ સરસ સોફ્ટ બની છે. સુખડીને તમે ડબ્બામાં ભરીને 4થી 5 દિવસ સુધી બહાર સારી રાખી શકો છો. જો તમે લોટ શેકવામાં થોડુંક ધ્યાન રાખશો તો તમારી સુખડી પણ એકદમ સરસ બનશે. તમને આજની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.